ચલો, હું જે સંસ્કૃતમાં નામ બોલીશ, આમાંથી ગમે તે વસ્તુના જે પહેલા એને ટચ કરી જશે, અડી જશે એ વસ્તુને, મને બતાવશે એ જીતશે. રેડી? આસંદહ. બધેની પહેલા કોને? તમન્ના, હાથ લઈ લ્યો. તમન્ના અને જીલે ટચ કર્યું હતું. જો, આને શું કહેવાય, કયો જોઈ? આસંદહ. સુંદરમ. ગણનયંત્રમ. તમન્ના. વિમાનમ. હવે ખાલી છોકરા જ બતાવશે, તમારે નહીં બતાવવાનું, છોકરા. કંદુકઃ. આ તો એક જ્યાં ટચ કરતા હતા, બધા ત્યાં જ ટચ કરતા હતા. હવે કરો. સરસ, હિરેન ભાઈ. આને શું કહેવાય? ચાલો, હવે છોકરીઓમાંથી ટચ કરવાનું છે. અહીંયા શૂટિંગ ઉતારી દેવાનું, નજીક આવી આમાંથી. ચાલો, છોકરીઓમાંથી આ ત્રણ પેલા કહેશે. શુકઃ. દીક્ષા, સુંદર. પછી આ ત્રણ કહેશે.
હાથે.
પુષ્પમ. સુંદર. હવે આ ત્રણ કહેશે. ચમસઃ. અતીવ સુંદરમ. છોકરા કહેશે હવે. કુક્કુરસ્ય. સરસ, હિરેન ને નવઘણ. રેલયાનમ. સરસ.